નવરાત્રી દરમિયાન ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પાવાગઢની મુલાકાતે આવતા હોય છે ધ્યાનમાં રાખીને તમામ વિભાગો સાથે સંકલન કરીને ત્યાં સ્થળ ઉપર આપણી તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે ખાસ કરીને લોકોની અવર જવર માટે જે બસોની વ્યવસ્થા છે પચાસ જેટલી બસો નીચે આ તલાટી થી લઈને માચી સુધી દર દિવસે લોકોની સેવા માટે હાજર રહેશે પ્રાઇવેટ વ્હીએ છીએ સાથે સાથે બસ સ્ટેન્ડ ઉપર અને માછીટી ડિપાર્ટમેન્ટે જે લોકોની મોટી લોકો આવવાના છે એના માટે વ્યવસ્થિત લોકો બસનો ઉપયોગ કરી શકે એના માટેની વ્યવસ્થાઓ બંને જગ્યાઓ પૂર્ણ કરી છે એની સાથે સાથે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયું છે એટલે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે કોઈ પણ પ્રકારનો બનાવો ના બને એના માટે પોલીસની તૈયારીઓ પણ પૂર્ણ થઈ ગઈ છે સાથે સાફ સફાઈ અધિકારીઓ વિસ્તૃત ચર્ચા કરીને એની પણ વ્યવસ્થા આપણે પૂરી કરી આપી છે એટલે મને ખાતરી છે કે નવરાત્રી દરમિયાન જે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પાવાગઢની મુલાકાતે આવવાના છે એ શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે તંત્ર તૈયાર છે